અને શું સમગ્ર ઘટના હતી?
આમાં એવું છે કે સરખેજ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે નરીમાનપુરાની કેનાલ છે, એમાંથી એક ડેડ બોડી મળી આવી હતી. સરખેજ પોલીસે એની પહેલાં એની જે મરણ જનારની ડેડ બોડીમાંથી એક પોકેટ મળેલું, એની અંદરથી ચીઠીની ઉપરથી એમણે એક વ્યક્તિનો નંબર મળ્યો. એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણ જનારની મા હતી. મરણ જનારની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે પંદર વર્ષ આઠ માસની હતી અને જે બે એક મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એમની શંકા હતી, એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા. ગઈકાલે જ્યારે પોલીસે એમની ડેડ બોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે અમને એમની દીકરી ભાગી ગયેલી હતી, એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે. આ કામે ઝોન સેવન એલસીબી તથા ડિસ્ટાફ, સરખેજ પોલીસ, પીઆઈ અને બધાએ મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કો એક્યુઝ છે એ કો એક્યુઝ જે હિતેશભાઈ પોપટભાઈ ઠાકોર કરીને છે, ફતેવાડી રહે છે, એને એરેસ્ટ કર્યો છે. એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે રિક્ષા ચલાવે છે, તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહ આરોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું કે તું આના હાથ પકડી રાખ, બહુ બોલ બોલ કરે છે તો, એટલે એણે હાથ પકડી રાખ એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો. ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર, એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દીધેલીની હકીકત છે. હજી મુખ્ય આરોપી પકડાયો નથી, પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે.
પકડાયેલ આરોપીનું નામ શું છે અને કેવી રીતે કનેક્ટેડ હતા બંને આરોપી સાથે અને મહિલા સાથે?
હા, મેં આપને જણાવ્યું પ્રમાણે જે પકડાયા આરોપીનું નામ છે હિતેશ પોપટભાઈ ઠાકોર છે. એ અત્યારે રહે છે ફતેવાડી, મૂળ એ રાજસ્થાનનો છે અને જે સહ આરોપી અને મુખ્ય આરોપી છે બંને મિત્રો છે. જે મુખ્ય આરોપી અજય ઠાકોર છે એ રિક્ષા ચલાવે છે અને એના કારણે આના સાથે સંપર્કમાં હતો.
તો કારણ શું છે હત્યાનું? અને બીજું કારણ એ છે કે આ ઘટના ક્યારે બની, એટલે આ મર્ડર ક્યારે થયું છે?
આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે આ બનાવ બનેલો છે અને ગઈકાલે એ ડેડ બોડી સવારે જે ચરાવવા ગયેલા હતા એણે જોઈ અને પોલીસને જાણ કરી અને પોલીસે અજાણી ડેડ બોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દીધેલી હતી.
સાહેબ, સગીરા અને જે આરોપી જે છે, મૃતક સગીરા, એ લોકો એકબીજાના સંપર્કમાં કેવી રીતના આવ્યા, કેટલા સમયથી સંબંધ હતો અને સગીરા એની પાસે કેટલા ટાઈમથી રહેતી હતી?
આમાં એવું છે કે જે મરણ જનાર છે એની માતા છે એ મૂળ સરખેજ રહે છે, એની સાસરી ખંભાત ખાતે છે. પહેલાં જ્યારે બનાવ બન્યો અને આ દીકરી જ્યારે એને ખબર પડી કે અજય ઠાકોર સાથે એને પ્રેમ સંબંધ છે, એટલે એ અહીંથી એની જે સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે બે એક માસ પહેલાં ઘરેથી નીકળી ગયેલી હતી, એટલે માતાને શંકા હતી કે અજય અજય ઠાકોર હશે, પછી અજય ઠાકોર પાસે જ હશે. તેથી માતા છે એ ત્યાંથી એના જે મૂળ વતન સરખેજ છે ત્યાં આવીને એ રહેતી હતી અને એ દરમિયાન આ બનાવ બન્યો અને એને ખબર પડી છે.
તો કારણ શું? આ એ પકડાયેલો આરોપી શું કહે છે? શું ઝઘડો થયો હતો એ લોકોને ત્યાં કે આવું બનાવ બની રહ્યો છે?
આ પકડાયેલ આરોપી છે એને વધારે ખબર નથી કયા કારણસર બંને બોલાચાલી કરતા હતા, પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા, એટલે એને કીધું તું હાથ પકડજે, બહુ બોલે છે તો, એટલે એણે હાથ પકડાય દરમિયાન એને છરી કાઢીને ગળાના ભાગે એને ઘા કરેલો. ત્યાર પછી પેલો ભાગી ગયો અને પછી એને બોથડ પદાર્થથી માથાના ભાગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે.
પકડાયેલા આરોપીના બેકગ્રાઉન્ડ શું છે?
નહીં, અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલ આરોપીની કોઈ ગુનાહિત હિસ્ટ્રી નથી.
ઓકે.